ચારણી સાહિત્ય માટે, લોક સાહિત્ય માટે જે થઈ રહ્યું છે એ ચરજ મારફત અને અન્ય મેગેઝિન મારફત આપણા ચારણોના, એમાં અદ્ભુત કામ અંબાદાનભાઈએ કર્યું છે, રણજીતભાઈએ કર્યું છે, દિનેશભાઈ માવલે કર્યું છે. એને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને હિંગોળદાનભાઈનું આ પુસ્તક જે બહાર પાડ્યું છે એમાંય મેં કીધું એમ એણે હાજર છે હિંગોળ, એમાં દિનેશભાઈ ખૂબ મહેનત કરી છે અને ખૂણે ખૂણેથી સાહિત્ય લીધું છે. અને આપણે ત્યાં મેઘાણીભાઈ એ જ કર્યું હતું. મેઘાણીભાઈને કોઈ એમ કહેતું કે ભાઈ આ ગામમાં એક ભજન ગાય છે એક ભાઈ, એટલે તરત જ એમ કહેતા કે હાલો આપણે ત્યાં જાય. તો પછી કોઈ એમ કહે કે ભાઈ એમ ગાય એમ નથી, તો કે એ અભિમાની છે, તો કે આ તો અભિમાની કેવા છે એ તો જોવા દ્યો એમ. મેઘાણીભાઈ એમ કહેતા કે એ અભિમાની એ સાહિત્યનો એક ભાગ છે એમ. પણ માનો કે આપણે ત્યાં જઈએ અને આપણું અપમાન કરી નાખે તો અપમાન કેવું કરે, કેવું આપણે સહન કરી શકીએ, એ જોવા જેવી વાત છે એમ. એવું કામ આ મિત્રોએ મેં નામ લીધા અને કરી ખૂણે ખૂણેથી બધેથી સાહિત્ય મેળવી અને આમ મૂક્યું ચોકમાં કે ભાઈ આ હિંગોળદાનભાઈની કવિતા. અને ભગત બાપુની કવિતા માટે તો લેરી સાહેબે બહુ સરસ વાત કરી કે નાના મોટા જે એના ફળિયામાં થયા છે એ બાપુ ત્યાં આવતા જતા. એટલે આ બને ત્યાં સુધી વિશેષ સંશોધન થાય, જ્યાં મળે ત્યાંથી સાહિત્ય મળે, કોઈક પાસેથી સારી વાત મળે, એવું ચાલુ રહે અને એમાં બધી રીતે માતાજી આપણને મદદ કરે એવી વિશેષ વાત તો મને કાંઈ ભાવતી નથી. પણ હું એક હરિદાન મુનિનું એક ગીત ગાઈ દઉં બે ત્રણ કડી કે, અને એક ભગત બાપુની બે કડી બાપુને યાદ કર્યા છે. એટલે હરિદાન બાપુ એમ કહે છે, બહુ સરસ, કાંઈ કરવાની તમારે જરૂર નથી, પણ ફક્ત ને ફક્ત એટલું કરો કે હેમાળે ન જાવું હૈયું હેમાળો બનાવું, હરિના ભજનને માટે હેમાળે ન જાવું. ક્યાંય જવાની જરૂર નથી. મારું હૈયું હેમાળો બનાવવું, અહીંયા દયા રાખું, કરુણા રાખું, અહીં સમર્પણ રાખું, ત્યાગ રાખું, તો મારે ક્યાંય જવાની જરૂર નથી. હિંગોળદાનભાઈની કવિતામાં પણ છે, પ્યાર કરી લે પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી, ગોતી લેજે ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી, ઘટમાં હાલે છે ઘડિયાળ અને તમે કાંડે બાંધીને કાં ફરો, પુરુષોત્તમ કહે પ્રાણિયા તમે ઘટ ભીતર જોયા કરો, નિશાન વિનાનું તાકે શું તારે સામે કોઈ આધાર નથી, અને ધ્યેય વિનાનું જીવન જીવવું એમાં તારો આધાર નથી.
દેતો સૌને તુને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી? સૌનું સુણે તારું કા ન સુણે કે તારા અંતરનો પુકાર નથી. શેઠ આડતીયો મહા ઉદાર કે જેને ચોપડે ક્યાંય ઉધાર નથી, પણ જેને જેટલું તેટલું તેને તલભાર વધુ દેનાર નથી. અને કોઈ દુનિયાનો માણસ તમને એમ કહે કે મારી પાસે કાંઈ નથી, તો હિંગોલભાઈ એમ કહે છે કવિતામાં કે મનુષ્ય દેહ હિંગોલ મળ્યો એ હરિનો શું ઉપકાર નથી એમ. ભગવાને તને માણસ બનાવ્યો છે, કંઈ ઓછું આપ્યું છે કે તું એમ કે મારી પાસે કાંઈ નથી? તો હિમાલયને જાવું મારું હૈયું હિમાલય બનાવું, હરિના ભજનને માટે હિમાલય ક્યાંય જવાની માણસ જરૂર નથી. ખૂણો પકડી અને બેસી જાય તોય પરમાત્મા ત્યાં આવી શકે છે. એવા આપણી પાસે ઘણા દાખલા છે. તો શું પેલી કડીમાં કીધું કે મનના મંદિરિયામાં દીવો કરી દેખવું, મનના મંદિરિયામાં દીવો કરી દેખવું, ભક્તિની આંખે સગડું દેખું ને દેખાડું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. અને મુક્તિની જુગતી મારા ગુરુએ બતા, સદગુરુએ મને મુક્તિની જુગતી બતાવી. તમે સીધે સીધા જાઓ એટલે અમદાવાદ આવશે, આમ જાઓ એટલે વડોદરા આવશે, આમ જાઓ એટલે ગાંધીનગર આવશે. જાવું જોઈએ, આપણે શું વાંધો આવે? ગુરુ એને બધું ગુરુ કરી દઈએ એમ, બધું ન કરે, એ રસ્તો બતાવી દે કે તમે અહીંથી આમ સીધા જાઓ તો તમારે બાવળા આવશે એમ. જાવું આપણે જોઈએ. તો મુક્તિની જુગતીમાં એક યુવાને જે કૃષ્ણમૂર્તિને પ્રશ્ન કરેલો સાહેબ કે મારે મુક્તિ મેળવવી છે તો મને રસ્તો બતાવો ને. તો જે કૃષ્ણમૂર્તિ શું કીધું કે તમને કોણે બાંધ્યા છે એ પહેલાં જાણી લ્યો, પછી હું તમને રસ્તો બતાવું એમ. તો હવે બાંધ્યા તો કોણે? આપણે પોતે જ બંધાણા છીએ ને. આપણે થાંભલાને વચ્ચે આમ લઈ આંટીમાં પછી એમ કહ્યું મને આમાંથી બારો કાઢો બારો, એ તો તું આકડિયા છોડ તો નીકળ, બાકી નીકળ નહીં એમ. તો મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી. તો શું કરવું? સમજી સમજીને એમાં સમરથ થાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું, હૈયું હિમાળો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. અને છેલ્લી કડી, બે વચ્ચેની કડી તો મારે વિસરાઈ ગઈ છે. કહે હરિદાન હરિને માર્ગડે જ હાલું રે. હરિનો માર્ગ એટલે ભક્તિનો માર્ગ, સમર્પણનો માર્ગ, ત્યાગનો માર્ગ. હરિને માર્ગે તમે હાલો ને. રામ રામ ભક્તિને માર્ગે હાલ્યા, ત્યાગને માર્ગે હાલ્યા તો પશુ પક્ષીએ તમને મદદ કરી. હરિદાન બાપુનું એમ કહેવું છે કે હરિને માર્ગે હાલશો તો અસ્તિત્વ તમને મદદ કરશે, પશુ પક્ષીએ તમને મદદ કરશે. રામ નીતિને માર્ગે હાલ્યો તો રીછ વાનરોએ પણ એને મદદ કરી. અને રાવણ અધર્મને કેડે હાલ્યો તો પોતાનો ભાઈ હામો પીડ્યો. લ્યો, વિભીષણ જ. રામે વિભીષણને માર્યો, રામે રાવણને માર્યો નથી, વિભીષણ જ માર્યો છે. જેને કોઈ ન પૂગે એને એના પૂગે, એમ કે આપણે ત્યાં કહેવત છે, એ એમાં જ છે એમ. કારણ કે 31મું બાણ છૂટ્યું એ તો વિભીષણના કહેવા મુજબ છૂટ્યું કે ભાઈ આ 31 માથા માથે આવી જાય છે. રામે જોયું વિભીષણ સામું કે આનું શું કરું, તો ઈશારો કર્યો કે અહીં નાભીમાં અમૃત કુંભ છે, ન્યા મારો બાણ તો મરશે. હવે કોણે માર્યો? લ્યો, રામ કિસી કો મારે નહીં, એસો પાપી નહીં હે મેરો રામ, અપને આપ મર જાતે હે કરકે કૂડે કામ. સાહેબ, કોઈને કોઈ પોતાને હાથે કરે. એટલે કહે છે કે કહે હરિદાન હરીને માર્ગડે જ હાલવું, હરીને હૃદયમાં રાખી હરિરૂપ થાવું, હરિના ભજનને માટે માળે ન જાવું. અને બીજું, પ્રવીણભાઈ લેરી સાહેબે ભગત બાપુને બહુ યાદ કર્યા, તો આપણું આમ સોનલમાં જે જાગતી જ્યોત, જેને શિક્ષણનો વ્યાપ વધાર્યો, પિંગલસિંહ બાપુ પાયક, એની સાથે બહુ ભ્રમણ કર્યું અને ગામડે ગામડે નેહડે નેહડે ફરી ફરી અને શિક્ષણ આપણે આપ્યું. તો એના ભાવ ભગત બાપુની બે કડી રજૂ કરીને મારી વાત પૂરી કરું કે સોનલ માબ કપાલી પોતા વટ પાડવા વાળી, એ સોનલ માબ કપાડી પોતા વટ પાડવા વાળી, ચારણો ના સત છૂટવા લાગ્યા ને પાપે કીધો પેસાર. એ કારમાં એવા કલયુગ સામે કર્યો સિંહ સમોયે હુંકાર, ઊભી આખા જુગને ખાલી સોનલ માબ કપાલી. અને મઢડા ટીંબે નોતરા માડી ચારણો સાખ પ્રસાદ, એ જ મઢડા ટીંબે નોતરા માડી ચારણો સાખ પ્રસાદ. અને આ રજ ઉડી અને આબ ઢંકાણો, રજ ઉડી અને આબ ઢંકાણો, એની ઉરજ પૂરે છે સાખ, ઉગમણા ઓરડા વાળી ભજું તુને ભેલિયા વાળી. બધાને જય માતાજી સાહેબ. મારે.